માધાપર શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે હિંડોળા ઉત્સવ, ઐતિહાસિક વીરાંગના હિંડોળા દર્શન હરિભક્તો માટે ખુલ્લા મુકાયા. માધાપર વીરાંગના માતાઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ રનવે જેમ આબેહૂબ હિંડોળા દર્શન કરવા માટે હરિભક્તોને ભાવપૂર્વક આમંત્રણ પાઠવાયું. અલગ અલગ પ્રકારના હિંડોળા ઉત્સવ સાથે શ્રી સ્વામિનારાયણ ભગવાનને પ્રસન્ન કરવામાં આવે છે. જેના ભાગે માધાપર ખાતે આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે ભક્તો દ્વારા ભગવાનને ભજવવા અલગ અલગ વાનગીઓ, પ્રકૃતિઓ, અલગ અલગ પ્રકારે હિંડોળા મૂકવામાં આવે છે. આ વખતે એક ઐતિહાસિક કહી શકાય તેવું માધાપર વીરાંગના હિંડોળા દર્શન માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે.
આજે આ સરસ આ માધાપર આ જૂનો વાસ અને બધા યુવાનો સાથે મળીને પવિત્ર શ્રાવણ મહિનાની શરૂઆત થઈ છે. એમાં પણ હિંડોળા ઉત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે અને યુવાની અંદર કંઈક જોમ હોય એટલે બધાએ જે ધાર્મિક ભક્તો હોય તો પોતાની કળા ભગવાનને અર્થે બધી ઉપયોગમાં આવે એવા જ કાર્યો અને બધી પ્રવૃત્તિ કરતા હોય. યુવાને પણ સરસ મજાનું પ્રદર્શન બનાવ્યું છે ને આપણું આ માધાપર ગામ એટલે ઐતિહાસિક ગામ કહેવાય. 1971ની જે ઘટના, જે સ્ત્રીઓનું યોગદાન આ યુદ્ધની અંદર રહેલું ભારત દેશ માટે, એના માટે જે કાંઈ આ સ્ત્રી રત્નોએ જે કાંઈ સેવા બજાવેલી, અહીંયા યુવાનોને બધાને પ્રેરણારૂપ થાય એટલા માટે આ સ્વામિનારાયણ મંદિરની અંદર સરસ મજાનું ગરુડ ઉપર ભગવાન બેસી બેઠેલા છે એવા દર્શન થાય છે. અને સરસ તમે આ જોઈ રહ્યા છો એ જે રેલવે પટ્ટીનું જે કાંઈ એરપોર્ટનું જે કાંઈ કામ છે એ પણ અહીં બહેનો જે કરેલું એની પણ અહીંયા તાદૃશ દ્રશ્ય અહીં દર્શન થાય છે. એટલે સરસ આ યુવાનો પણ બધાએ લાભ લેજો, આવજો, ભગવાનના તો દર્શન થાય. દેશભક્તિની અંદર પણ જે ઇતિહાસ સાથે ઘટના જોડાયેલી છે એ ઘટનાના પણ સરસ દર્શન થાય છે. આપણી દેશભક્તિ પણ સાથે સાથે ઉજાગર થાય એવા કાર્યો હિંડોળા દર્શનના માધ્યમથી આ સ્વામીના મંદિરમાં થઈ રહ્યા છે. તો અચૂક દરેક દેશ પ્રેમી ભક્તો અહીંયા પધારજો, આ દર્શન કરી અને ધન્યતાનો અનુભવ કરજો.
સમસ્ત દેશની અંદર સનાતન હિન્દુ ધર્મના દરેક મંદિરોની અંદર અષાઢ પૂનમથી શ્રાવણ પૂનમ સુધી એક મહિના સુધી એક હિંડોળા ચાલતા હોય. એમાં ખાસ કરીને કચ્છની અંદર, કચ્છની અંદર ભુજ સ્વામિનારાયણ મંદિર, મહંત સ્વામીના આશીર્વાદથી સમસ્ત કચ્છની અંદર દરેક સનાતન મંદિરોની અંદર, એમાં ખાસ કરીને સ્વામિનારાયણ મંદિરો હોય એમાં એક એક મહિનો ઉત્સવ હાલતો હોય. દરેક ગામડાની અંદર વર્ષોથી પરંપરાગત એના હરિભક્તો હોય, એમાં જુવાનિયા દીકરા દીકરી હોય, એની અંદર રહેલું પોતામાં રહેલું આર્ટ હોય કે કોઈ ખૂબી કે કોઈ કાર્ય કરવાની જે ભગવાને આપેલી શક્તિ હોય, એ શક્તિના માધ્યમથી ભગવાનની પ્રસન્નતા મળે અને એમને એક ભક્તિભાવના રૂપે મંદિરોની અંદર એમની અવર જવર થતી હોય.
એવી ભાવથી દરેક સમુદાય સાથે મળી, દરેક સમાજના દરેક હરિભક્તો સાથે મળી અને આવા નાના નાના રોજના નવા નવા કોન્સેપ્ટો સાથે હિંડોળા કરતા હોય. એમાં ભગવાનને લાડ લડાવી, એનામાં રહેલી શક્તિ, એમાં હિંડોળાની અંદર કઠોળના હિંડોળા હોય, ફૂલોના હોય, શાકભાજીના હોય, ડ્રાયફ્રૂટના હોય, અનેક એવા ખાદ્ય પદાર્થો હોય કે અન્ય એવા હાથ વણાટના કાર્ય કે એવા આધુનિક જે અત્યારે સુશોભિત માટેના વપરાતા આભલા, તારલા, શ્રુતિ, આવા અનેક વસ્તુઓમાંથી બનાવી એક મહિના સુધી અલગ અલગ હિંડોળામાં ભગવાનને પ્રસન્ન કરવા માટે કાર્ય કરતા હોય. એના ભાગરૂપે આજે માધાપર જૂના સ્વામિનારાયણ મંદિરની અંદર પણ એક ઐતિહાસિક માધાપર સાથે જોડાયેલી ઘટના, વીરાંગનાઓની દેશભક્તિની ઘટના, એને ઉજાગર કરતી એક કૃતિ જે માધાપરના પ્રવેશદ્વાર ઉપર મૂકવામાં આવી, એની નાની આવૃત્તિ આપણે આ આપના ટીવીના માધ્યમ જોઈ શકશો કે આ બે હૂબ અહીંના નાના નાના જે હરિભક્તો જે છે, જુવાન દીકરાઓ સાથે મળી અને એક એને યાદગાર ઘટનાને આ એક ઉત્સવની અંદર પુરવી અને વધુમાં વધુ હરિભક્તો સુધી આના ઉદાહરણ બને, આવનાર સમયની અંદર પેઢીને આ દેશભક્તિની એક જાગૃતિની જ્યોત પ્રજ્વલિત રહે ધર્મની સાથે, એવા સ્વામિનારાયણ મંદિરના હિંડોળામાં દરેક જગ્યાએ પ્રસિદ્ધિ થતા હોય. તો આજે જે જૂનાવાસ મંદિરના હરિભક્તોએ જે મહેનત કરી, જે સંતોના વરદ હસ્તે હિંડોળાનું આજે ખુલ્લું મૂકવામાં આવ્યું દર્શનાર્થીઓ અને બહોળોની સંખ્યાની અંદર માધાપર નવાવાસ અને જૂનાવાસના દરેક હરિભક્તો, દીકરા દીકરીઓ, નાના મોટા બાળકો સૌ સાથે મળી અને જે ઉત્સવ ઉજવી રહ્યા છે, એવો ને એવો આવનાર સમયની અંદર સૌ હરિભક્તો આપણા સનાતન ધર્મના દરેક તહેવારો, દરેક ઉત્સવો સાથે મળી ઉજવી અને બાળક આપનું જુવાન ધન મંદિરોની અંદર આવતું થાય અને સનાતન સંસ્કૃતિ અને આપની પરંપરાની જાગૃતિ અને જળવાઈ રહે એવા આપણે સૌ પ્રયત્ન કરીએ. આજના પ્રસંગે આપના માધ્યમથી સૌ હરિભક્તોને, સૌ દેશવાસીઓને મારા જય સ્વામિનારાયણ. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317.
Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ S Sanghar, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.